નમસ્કાર મિત્રો, તો હવે આપણે ભુજ ડેપોનો વિડીયો લઈને આવી ચૂક્યા છે મિત્રો. તો મિત્રો, ભુજથી ઉત્તર ગુજરાત તરફ જવા માટેની કેટલી બસો છે? તો મિત્રો, હવે આપણે એક એક બસનું વારાફરતી વર્ણન કરીશું. તો પહેલો રૂટ ભુજ અમદાવાદ વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા, હળવદ, ધાંગધ્રા, સાણંદ, સરખેજ, પાલડી. ભુજ અમદાવાદ ઉપડશે સવારે 4 કલાક 50 મિનિટે, પહોંચશે બપોરે 1 કલાક 15 મિનિટે, 365 kilometre, 2x2 luxury coach bus. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. બીજો રૂટ ભુજ પાલનપુર વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, રાધનપુર, થરા, ડીસા. ભુજ પાલનપુર ઉપડશે સવારે 5 કલાક 45 મિનિટે, પહોંચશે બપોરે 2 કલાક 35 મિનિટે, 378 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ રાધનપુર ડેપોની છે. ત્રીજો રૂટ ભુજ થરાદ વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, સાંતલપુર, રાધનપુર, ભાભર, વાવ. ભુજ થરાદ ઉપડશે સવારે 6 કલાકે, પહોંચશે બપોરે 2 કલાક 35 મિનિટે, 362 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ થરાદ ડેપોની છે. ચોથો રૂટ ભુજ બેચરાજી વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, આડેસર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા. ભુજ બેચરાજી ઉપડશે સવારે 6 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 4 કલાક 15 મિનિટે, 332 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ બેચરાજી ડેપોની છે. પાંચમો રૂટ ભુજ મહેસાણા વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા. ભુજ મહેસાણા ઉપડશે સવારે 11 કલાકે, પહોંચશે રાત્રે 8 કલાકે, 374 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. છઠ્ઠો રૂટ ભુજ વિસનગર વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા, મહેસાણા. ભુજ વિસનગર ઉપડશે સવારે 5 કલાકે, પહોંચશે બપોરે 2 કલાક 5 મિનિટે, 392 કિલોમીટર, ગુર્જરનગરી એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ વિસનગર ડેપોની છે. સાતમો રૂટ ભુજ ભિલોડા વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાધનપુર, સમી, હારીજ, પાટણ, ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર. ભુજ ભિલોડા ઉપડશે સાંજે 4 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 4 કલાકે, 515 કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ ભિલોડા ડેપોની રહેવાની છે. નવમો રૂટ ભુજ પાલનપુર વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, રાધનપુર, ભાભર, દિયોદર, ભીલડી, ડીસા. ભુજ પાલનપુર ઉપડશે સાંજે 6 કલાકે, પહોંચશે સવારે 4 કલાકે, 366 કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ ડીસા ડેપોની છે. નવમો રૂટ ભુજ બાયડ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વિજાપુર, હિંમતનગર, મહેતાપુર, મોડાસા, ધનસુર. ભુજ બાયડ ઉપડશે સાંજે 7 કલાકે, પહોંચશે સવારે 8 કલાક 15 મિનિટે.
424 kilometre. Sleeper coach bus. તો મિત્રો, આ બસ બાયડ ડેપોની છે. 10મો રૂટ ભુજ ખેડબ્રહ્મા વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, હારીજ, ચાણસ્મા, મહેસાણા, હિંમતનગર, ઈડર. ભુજ ખેડબ્રહ્મા ઉપડશે સાંજે 7 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 8 કલાક 35 મિનિટે. 460 કિલોમીટર. Sleeper coach bus. તો મિત્રો, આ બસ એ ભુજ ડેપોની છે. 11મો રૂટ ભુજ અંબાજી વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, થરા, શિહોરી, ડીસા, પાલનપુર, દોંતા. ભુજ અંબાજી ઉપડશે સાંજે 7 કલાકે, પહોંચશે સવારે 9 કલાક 45 મિનિટે. 435 કિલોમીટર. Sleeper coach bus. તો મિત્રો, આ બસ ડીસા ડેપોની છે. 12મો રૂટ ભુજ ખેરાલુ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, પાટણ, સિદ્ધપુર. ભુજ ખેરાલુ ઉપડશે સવારે 5 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 3 કલાક 15 મિનિટે. 410 કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ખેરાલુ ડેપોની છે. 13મો રૂટ ભુજ ખેડબ્રહ્મા વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, અમદાવાદ, હિંમતનગર, ઈડર. ભુજ ખેડબ્રહ્મા ઉપડશે સવારે 6 કલાકે, પહોંચશે સાંજે 7 કલાક 15 મિનિટે. 500 kilometre. 2x2 luxury coach bus. તો મિત્રો, આ બસ ખેડબ્રહ્મા ડેપોની છે. 14મો રૂટ ભુજ બાયડ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વિજાપુર, હિંમતનગર, મહેતાપુર, તલોદ. ભુજ બાયડ ઉપડશે સવારે 5 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 5 મિનિટે. 424 કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ બાયડ ડેપોની છે. 15મો રૂટ ભુજ તલોદ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા હાઈવે, ધાંગધ્રા, સાણંદ, અમદાવાદ, કૃષ્ણનગર, દેગામ. ભુજ તલોદ ઉપડશે સાંજે 7 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 8 કલાક 20 મિનિટે. 406 કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. 16મો રૂટ ભુજ કડી વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, આડેસર, રાધનપુર, શંખેશ્વર, બેચરાજી. ભુજ કડી ઉપડશે સવારે 7 કલાક 30 મિનિટ, પહોંચશે સાંજે 5 કલાકે. 321 કિલોમીટર. સૌથી લાંબો લોકલ રૂટ ભુજ કડી ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. 17મો રૂટ ભુજ ડુંગરપુરા વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, હારીજ, પાટણ, ખેરાલુ, ઈડર, ભિલોડા, શામળાજી, રતનપુર બોર્ડર. ભુજ ડુંગરપુરા ઉપડશે સવારે 8 કલાકે, પહોંચશે રાત્રે 9 કલાકે. 502 કિલોમીટર. ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ પાટણ ડેપોની છે.
17મો રૂટ ભુજ દહેગામ વાયા અંજાર, ભચાઉ, ધાંગધ્રા, અમદાવાદ. ભુજ દહેગામ ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે સાંજે 4 કલાક 30 મિનિટે, 377 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ દહેગામ ડેપોની છે. 18મો રૂટ ભુજ ગાંધીનગર વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, રાધનપુર, હારીજ, ચાણસ્મા, અડાલજ. ભુજ ગાંધીનગર ઉપડશે સવારે 9 કલાક 15 મિનિટે, પહોંચશે રાત્રે 9 કલાક 45 મિનિટે, 353 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ કલોલ ડેપોની છે. 19મો રૂટ ભુજ ધામા વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, સામખિયાળી, આડેસર, સમી, શંખેશ્વર, આદણિયારા. ભુજ ધામા ઉપડશે સવારે 9 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 7 કલાક 40 મિનિટે, 366 કિલોમીટર. બીજો સૌથી લાંબો લોકલ રૂટ ભુજ ધામા, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ભુજ ડેપોની છે. 20મો રૂટ ભુજ સતલાસણ વાયા અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા, મહેસાણા, વિસનગર, ખેરાલુ. ભુજ સતલાસણ ઉપડશે સવારે 6 કલાક 15 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 10 મિનિટે, 380 કિલોમીટર. તો મિત્રો, આ બસ ખેરાલુ ડેપોની છે. 22મો રૂટ ભુજ હારીજ વાયા અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, આડેસર, સાંતલપુર, રાધનપુર, સમી, હારીજ, ચાણસ્મા. ભુજ હારીજ ઉપડશે સવારે 11 કલાકે, પહોંચશે રાત્રે 8 કલાકે, 374 કિલોમીટર, ગુર્જરનગરી એક્સપ્રેસ બસ, ભુજ હારીજ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. મિત્રો, આ હતા ભુજ ડેપોના રૂટ. તો મિત્રો, ભુજથી ઉત્તર ગુજરાત તરફ જવા માટેના કુલ 21 રૂટ છે, જેમ કે બનાસકાંઠા વિભાગમાં, મોઢેરા વિભાગમાં, સતલાસણ વિભાગમાં. તો મિત્રો, આ વિભાગમાં જવા માટેની કુલ 21 બસો છે.